નમસ્કાર.
નમસ્કાર.
આજે તારીખ પંદર નવ બે હજાર ચોવીસ, લાખણી તાલુકાના વાસણા ગામે આપણે આવેલા છે.
વાસણા.
મારું નામ છે જયેશ પટેલ અને હું welcome Agrotech company વતી આપણે ખેડૂતના મગફળીના પાકની વિઝિટ માટે આવેલા છે. મારી સાથે અહીંના પ્રગતિશીલ અને અનુભવી ખેડૂત છે. શું નામ આપનું?
મોહનભાઈ પુરોહિત.
મોહનભાઈ. મોહનભાઈ પુરોહિત.
પુરોહિત.
મોહનભાઈ, આ મગફળીની અંદર તમે ટોટલ કેટલા કટ્ટા મેઘા કીટ વાપરી?
સાત કટા.
સાત કટ્ટા વાપરી.
હા.
શું કહેવું થાય છે તમને મેઘા કીટનું પરિણામ?
મેગા કીટમાં એમ છે કે હાલની અંદર બસ જમીનમાં તત્વો જે ઘટતા હોય એ પૂરા કરે, પૂરા કરે છે.
બધા પૂરા કરે છે મેઘા કીટ, બરાબર?
હા હા.
બરાબર. હાલ આ જે જોઈએ તમને મગફળી જે સુયા છે ચાલુ જ છે હજુ સુયા, બરાબર ને?
એને સૂર્ય ચાલુ છે હજી. હા હમ
અને મગફળી જે પણ કંઈ છે એ બધા ડોડવા ભરાવદાર છે, બરાબર ને?
બરાબર છે.
રિઝલ્ટ તમને ખૂબ સારું લાગ્યું.
ખૂબ સારું લાગ્યું.
વત્તા મોહનભાઈ, આ જમીનમાં છેલ્લા કેટલા વર્ષોથી છાણિયું ખાતર નહીં આવ્યું?
પચીસ વર્ષથી
પચીસ વર્ષથી છાણિયું ખાતર નથી.
નથી આવ્યું.
ઉધેડ જમીન તમે વાવો છો અને એની અંદર તમે જે મેઘા કીટ વાપરી એનું પરિણામ તમને મળ્યું.
ઉધડ વાવું છું. હા, મળ્યું.
ક્યારે મેઘા કીટ વાપરી હતી મગફળીમાં?
મગફળીમાં પાયામાં.
પાયામાં વાપરી હતી, બરાબર ને?
હમ હમ હમ
ખૂબ સારું પરિણામ કહી શકાય. આપણે જોઈ શકીએ છીએ અહીંયા કે એની જે ગાંઠો છે, રાઇઝોબેરિયમની જે કહેવાય, એ ગાંઠોનું પ્રમાણ પણ એટલું બધું સરસ છે, નવા ડોડવા પણ એટલા સરસ છે, મગફળી પણ એકદમ ડોડવા ભરાવદાર ને ચમકદાર, અને ઘાસ પણ તમે જોઈ શકો છો સાથે સાથે કે આપણે બંને વિચારતા હોઈએ કે ભાઈ ઘાસચારો પણ સારો મળે અને મગફળી પણ સારી મળે, તો બંને વસ્તુ આજે તમને અહીંયા આગળ
હમ હમ એમાં તો એમાં તો મગફળી સારી હોય તો ઘાસચારો સારો જ હોય ને.
સારો જ હોય.
હા,
ઓકે, બીજું કંઈ વિશેષ મોહનભાઈ કહેવા માગશો તમે?
હાલ તો અમે તો વાપરવાના, આમાં બટાકા વાવશો તો વાપરવાના, પછી રાયડું વાપ વાવશો તો વાપરવાના.
બરાબર છે, બરાબર છે, બરાબર.
હા,
ટૂંકમાં હવે તમે મેઘા કીટ હરેક મોલમાં હરેક સિઝનમાં વાપરશો અને બીજા ખેડૂતોને ભલામણ કરાય મેઘા કીટની, બરાબર?
હરેક સિઝન વાપરશો કરાય
ઓકે ખેડૂત મિત્રો, જોયું તમે મોહનભાઈ પુરોહિતનું જે આજે મગફળીની અંદર મેઘા કીટનું પરિણામ મળ્યું છે, સાત મેઘા કીટ વાપરી છે અને એ અત્યારે એમનો એટલો પાક્કો વિશ્વાસ છે કે એ આગળના પાકોમાં હવે રવિ સિઝનની અંદર બટેટા, રાયડો દરેક પાકોની અંદર મેઘા કીટ મોહનભાઈ આજે વાપરવાના છે.
પણ વાપરશો છે.
તો આવા અમારા અનુભવી ખેડૂતોના અનુભવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ welcome એગ્રોટેકને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન ક્લિક કરો, જેથી કરીને સારા સારા વિડીયો તમારા સુધી અમે પહોંચાડી શકીએ. ઓકે, ધન્યવાદ, thank you.
Thank you.